જરૂર નહીં.
એટલે પણ મેં પકડ્યું હોય તો મેલતા નહીં તો શું કરું? ખબર નહીં પડતી આટલા વિવેકી તો.
આ બધું આમ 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 સાંભળ્યું નહીં હોય, ધ્યાન નહીં હોય કે ઉપરથી જાય આમ.
ધ્યાન, સંપૂર્ણ ધ્યાન હતું એક. ના ના, એકદમ સંપૂર્ણ પ્રકાશ એકદમ. આ તો સંપૂર્ણ નિત્ય નૂતન પ્રકાશ, બધું જ પરમાત્મા ભગવાન.
કોઈ કે આજ તો તમે ગધેડા કૂતરાને કીડાને પરબ્રહ્મ કહી દીધો. એમ કીધું પરબ્રહ્મ કોઈ દિવસ ગધેડો કૂતરો કીડો થતો જ નથી. તો એ પરબ્રહ્મ ન હોય તો બીજું કઈ હશે, બીજું સંભવતું જ નથી.
આનંદ આવી ગયો, બહુ આનંદ આવ્યો.
એમ એટલે એ શું નામ હતું બાપુજીનું?
ગોરધનદાસ
ગોવર્ધન પ્રભુ. સંપૂર્ણ ભગવાનના માણસ. ઓગણચાલીસ વર્ષ પહેલા ખરા ઓગણીસો છ્યાસી
ખરા ખરા આપણા ઘરે આવી ગયેલા હતા આપ.
પ્રસાદ લેવા શિહોરીથી કેટલા કિલોમીટર?
હા, નાનોટા. હા, શિવોથી લીમડો હતો, લીમડો મોટો ઝાડો. હા
શિહોરીથી કેટલા ઉત્તરમાં?
હા, દસેક કિલો.
દસ એક કિલોમીટર.
તમારો એવો છે
હા, તો વચનામૃત એમને બીજા આપીએ કે તમારે
ના, છે ને અલગ અલગ બે લીધા, અલગ અલગ.
છે
બેને આપ્યા ને?
આપે.
તમે પહેલી વાર આવ્યા
ના, હું રાણીપથી આવતો ને ત્યાં વૈભવમાં, વૈભવ બંગલો માલસર પણ હું આવી ગયો.
અમદાવાદ આવતા પ્રભુ, અમદાવાદ સુશીલ પ્રભુ ત્યાં આવતા.
તો તમે ક્યાં રહ્યો છો?
રાણીપ, રાણીપ રહેતો.
ના, અમદાવાદ જ રહેતો.
અચ્છા અચ્છા.
સુશીલ પ્રભુ ત્યાં આવતા.
હું આવું
અને ગોવર્ધન પ્રભુ તો ઓગણીસો છ્યાસી એટલે
હા, થરામાં થરામાં ખૂબ લાભ લીધો,
એમનો સંપૂર્ણ આનંદ હતો, સ્વીકાર હતો,
ખરા
એકદમ અંતઃકરણ શુદ્ધ.
એકદમ પવિત્ર.
અને એમના સંસ્કારો બધા અમારે બધા પાંચે પાંચ ભાઈઓ બૌદ્ધિક છીએ બધા, આખું ફેમિલી.
એ છે. હા,
એક વસ્તુ ચાલુ આજે પણ
ત્યાં આગળ
અમારા ઘરે ભાણે યોગ અભ્યાસ, કારણ કે તમારે અભ્યાસ છે ને બહુ
ઘરે ઘરે ઘરે
ગોવર્ધન પ્રભુ તો સંપૂર્ણ ભગવાનના સરળ હતા એકદમ.
જેસડામાં કરો પ્રભુ, જેસડા ખરું ને? હા હા, શંખેશ્વર બાજુ
શંખેશ્વર
ત્યાં જેસડા આશ્રમ
જે આશ્રમ છે
ના, પણ થરા બધા ખૂબ લાભ.
ખરા ખરો
થરામાં તો ઘણું.
ઘણો ટાઈમ ચાલે છે.
વડ, ઋષિરાજ, ચામુંડા માતા, તાણા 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 જ બધી જગ્યા સરસ હતી.
વડ હતો વડ, તાણા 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 તામર.
આ તો બધા અમદાવાદથી તો રોજ આવે, અમદાવાદ વાળા તો રોજ આવે,
આજે ઈચ્છા થઈ, મેં કીધું બાપુ, હે હા, એટલે આજે થઈ બાપુ મળતા.
અમદાવાદ વાળા રોજ આવે,
હા,
હા,
સવારે આવે, સાંજે આવે.
આજે સંકલ્પ થયો, મેં કીધું બાપુ પ્રભુજી મળી જાય.
મને જ્ઞાનનો સંકલ્પ પડે, એમને એકદમ સંકલ્પ કે ફોન કર્યો, જવું છે.
મારે આજ જવું જ છે મારે.
મેં જઈએ.
તમે ક્યાં રહ્યો?
હું તો ડીસા,
તો ડીસાથી આવ્યા?
ડીસાથી મારા બાબલો રહે છે અહીં અમદાવાદ ગુરુકુળ રહે.
છોકરા બધા જ છે.
એટલે પછી આજે ઈચ્છા થઈ અંદર, મેં કીધું આજ. પછી એમને મેં ફોન કર્યો, મેં કીધું આપણે જઈએ.
જઈએ, દર્શન ભગવાન આવીએ.
હું તો અહીંયા રહી ગયેલો છું પંદર દિવસ સુધી. રામદેવ
એટલે અત્યારે નાનોટા નથી
ના ના તો કોઈ બધા ડીસા આવી ગયા ભાઈઓ બધા બધા ભાઈ એક એક ભાઈ ખરા છે, બાકી ચાર ચાર ભાઈ ડીસા, નાવટા કોઈ નહીં.
બધાય, ત્યાં નથી કાંઈ. બરાબર બરાબર.
માત્ર બધા.
આ લિસ્ટ આપ્યું છે એ રીતે કાલે ગઈકાલે રામનવમી હતી, એ રીતે બધા ભાવિકો આવે, સવારે સાત વાગે આવે, પછી નવથી અગિયાર તત્વબોધ થાય આ રીતે, પછી ભોજન પ્રસાદ લઈને પછી બધા.
હાજી હા બરોબર બરોબર. હા બરોબર.
એવા આખા વર્ષના સત્તર
હા
હા, છે લિસ્ટ, લિસ્ટ આપેલું.
ભગવાનના ઉત્સવો. હવે બારમી હનુમાન જયંતિ છે એટલે બધા આવશે.
જી હા હા
આ ભરાઈ જાય પછી,
હા
કારણ કે ઉત્તર ગુજરાતમાં ઓગણપચાસમું વર્ષ છે, ઓગણીસો છોતેર
હા ઓકે.
આ દેશમાં આવ્યા એટલે ઓગણપચાસમું વર્ષ.
પરિક્રમા કરવા ક્યારે જવાનું બાપુ?
હવે નર્મદા પરિક્રમા
તમે તમારે જવાનું છે ને?
બારમી રાત્રે નીકળશું એટલે તેરમીથી તેરથી ઓગણત્રીસ સત્તર દિવસ નર્મદા.
બાર ભાઈ બાર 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 ચાર.
હા, આ હનુમાન જયંતિ દિવસે કરી દેવાની અને રાત્રે સવા વાગે નીકળવાનું.
હા બરોબર
આ આ ચાર દિવસ પછી આ સાતમીથી ને આઠ નવ દસ અગિયાર અને
બરોબર.
પાંચ દિવસ.
બાર,
અને એટલે એક મહિનો
ના સત્તર દિવસ બસમાં ત્રણ બસ છે એટલે એકસો દોઢસો ભાવિક છે.
સત્તર દિવસ. અચ્છા બરોબર. પછી અહીંયા રોકાવું હોય પછી રોકાવાની જગ્યા મળે?
અમે આવીએ એટલે પછી બધી જગ્યા ફૂલ છે, બધી જગ્યા મળે, હા ફૂલ જગ્યા છે એટલે સો ભાવિકો રહી શકે આનંદથી રહેવાય.
મળે મારે મારે રહેવું હોય અહીંયા તો.
બધા રહે છે ને, આ બધા
હવે કહ્યું ને, આ પ્રભુને કીધું.
બધા રહે છે ને,
બરોબર.
આ ભોજન પ્રસાદ ને બધું બધા ભાવિકો પોતે જ વ્યાપક બધા સેવા કરે, પોતે જ બધું કરે.
હા એ તો હા સરસ સરસ.
અત્યારે જમવું હોય તો છે જ પ્રસાદ તૈયાર.
હા, એ તો વાત થઈ ગઈ,
હા એ તો ફોન કરી દે.
આ કહ્યું છે, કહ્યું છે,
વાત થઈ ગઈ વાત.
હા, તો ભાવિકોનો વિશ્રામ એ જોશો, માળીઓનો વિશ્રામ અહીંયા છે,
પ્રસાદ લેવાના.
બરોબર જી.
ભાવિકોનો વિશ્રામ અહીંયા છે, પાછળ જ મા અન્નપૂર્ણા છે અને જગ્યા વિશાળ છે. આપણે આગળ તમે આવ્યા ત્યાં પણ બધી રૂમો છે.
મેં જોયું,
આ બે વર્ષ પહેલા રહી ગયેલા, બે વર્ષ પહેલા.
હું તો પહેલી વખત આવ્યો.
હું તો રહી ગયેલો.
હું જોવા જ આવ્યો હતો. મેં મેં રહેવાની વ્યવસ્થા બાપુ.
ઓહો, ફૂલ ફૂલ વ્યવસ્થા એટલે કોઈ મંદિર કે આશ્રમમાં નહીં હોય એવી સરસ વ્યવસ્થા, શુદ્ધ શુદ્ધ,
ના સરસ વાતાવરણ પાછું એટમોસ્ફિયર સારું.
હમ
એટલે બધે ખેતરો જ છે અને મોર ને એવા પવિત્ર
હા હા
પવિત્ર જગ્યા.
બધું દેવતા પક્ષીઓ ને બધું છે, બહુ સુંદર. આ બધા રહ્યા જ છે ને, આ બધા
હા, કહ્યું, અમે કહ્યું એમને.
હા,
અંદર જગ્યા દેખાડી.
ના, એ તો પછી આવે ને તો બસ ચાલે.
એટલે હવે આમ તમે પ્રસાદ લેવા જશો એટલે આ બધા તમારી વિશ્રામની જગ્યા આખી
અચ્છા
ફૂલ.
બરાબર.
પછી બીજી રૂમ હોય છે બધે, પછી મા અન્નપૂર્ણા જમ પ્રસાદ લેવાનો.
હા બરાબર. હા બરાબર
એટલે તમે જાઓ પ્રસાદ લેવા એટલે બધું જોશો.
હા, હા,
બરાબર.
આ પહેલી વાર આવ્યા એટલે રોકાવાની ફૂલ વ્યવસ્થા છે, એટલે રહેવા જમવાનું અને આ
હા મારે ક્યારનું આવવું હતું?
આ બધા ભાઈઓ રહીએ છીએ ને, આ બધા
તત્વબોધ આ બધા
હા, રહે છે
રહીએ છીએ અહીંયા.
રહેલા છે.
બધા સાહેબ રહેવા વાળા.
આ અમદાવાદથી રોજ આવે છે આ પેલા.
અચ્છા હા
હા, અમદાવાદ છે.
બે ટાઈમ આવે.
હા, એ સાંજે આવે, પાછા સવારે બીજા આવે એના જ
વાત થઈ ગઈ ને બાપુ?
અચ્છા.
વિસ્તારના અમદાવાદથી સવારે ડેલી અપડાઉન, સવારે સાતથી આઠ આ રીતે અને સાંજે સાતથી આઠ.
હા હા, બરાબર.
આ બધા રહ્યા જ છે.
હા,
એટલે રહેવાનું જમવાનું એકદમ સરળ સહજ એમ સિમ્પલ.
ના બરાબર. ના, એમ જોઈએ સાધક રહે.
શુદ્ધ હવા ઉજાસ, શુદ્ધ અન્ન જળ.
હા
અને ભગવાનનો વાર્ષિક ઉત્સવ સત્તર, આજે લિસ્ટ આપ્યું ને, હા, એમાં સત્તર ભગવાનના, કાલે રામનવમી થઈ
હા, નિષ્ઠા.
હા, કાલે.
એટલે આ બધું ભરાઈ ગયું હતું.
હા
નવસો ઉપર ભાવિકો હતા.
હા,
એવી રીતે હવે બારમી હનુમાન જયંતિ બધા આવી જશે. હા, સાત સવારે સાત વાગે આવી જાઓ એટલે સવારે ચા પાણી નાસ્તો, પછી નવથી અગિયાર આ તત્વબોધ, અને પછી ભોજન સાડા અગિયાર બાર. એટલે સવારનો ભગવાનનો ઉત્સવ સવારે.
બરાબર.
એવા સત્તર ઉત્સવનું લિસ્ટ તમને આપ્યું.
હા છે.
હા, છે, આપો આપો.
હા,
એટલે બારમી આવશો ને તો અનુભવ થશે તમને.
બરાબર.
એટલે બધા આસપાસના નજીકના જૂના ભાવિક એમ બધા ત્રીસ વર્ષ જૂના ભાવિકો નજીક જ રહે, વીસ વર્ષના, પચીસ ત્રીસ વર્ષના બધા.
હા, તમારા સત્સંગ કેસેટમાં સાંભળું છું દિલ્હી આવે છે ને.
હમ
આ આજે આવી ગયો.
એટલે ગમે એટલા આવે ને તો એની રહેવાની વ્યવસ્થા છે, ગમે એટલા.
હા
એટલે આ અહીંયા પણ રહે છે, ત્યાં પાછળ પણ રહે છે, અહીંયા પણ છે, બધે.
હા,
અને આ ક્યાંય મળે જ નહીં.
ના,
આ કાંઈ કર્યા વગર સહજ પરમ શાંતિ.
હા, પરમ સાધન.
હા, કાંઈ કર્યા વગર સહજ પરમ પ્રકાશ, પરમ આનંદ, પરમ શાંતિ. અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ. બીજું કંઈ છે જ નહીં. કોઈ અજ્ઞાન, અવિદ્યા, જ્ઞાન કે માયા કે કશું કોઈ દુઃખ કે અશાંતિ કશું છે જ નહીં. કોઈ અભાવ નથી, કોઈ ઈચ્છા નથી, પૂર્ણ જ છે. બરાબર? એટલે છે જ, રહેવાનું સરસ છે. અને ગમે તેને જેને આવવું હોય એને કહેવાનું. વશિષ્ઠ તો પરબ્રહ્મને ગધેડો, કૂતરો, કીડો બનાવીને પછી પરબ્રહ્મ છો એમ કે. અમે તો કહે છે પરબ્રહ્મ જ છો અને ગધેડો, કૂતરો, કીડો પરબ્રહ્મ કોઈ થાય જ નહીં, કારણ કે ભ્રાંતિ કોઈ વસ્તુ નથી.
ખ્યાલ આવી ગયો, તરત જ નંબર લખેલો.
કેમ છે?
બસ આનંદ.
પ્રસાદ આપ્યો?
હા,
એ કાલે નહોતા? કાલે હતા?
કાલે આવ્યો તો.
કેવું હતું?
હા, બહુ આનંદ આનંદ.
કેમ રહ્યો આજે? મનુ પ્રભુ, મનુ પ્રભુ
આજે આનંદ. હો.
એકદમ આનંદ, એકદમ આનંદ.
આ ગેટની અંદરમાં આવે ને એટલે વશિષ્ઠ પ્રકાશ સિવાય બીજું કાંઈ છે જ નહીં. એને ગેટમાં પ્રવેશ કરી જાય એટલે જગત છે જ નહીં.
નવા ભાવિકોને બરોબર પ્રસાદ આપજો. પહેલી વાર આવ્યા એના બાપુ જે ફૂલ ઓગણચાલીસ વર્ષ પહેલાં સંપૂર્ણ ભગવાનના મંદિર. આવા કેટલાય આવી ગયા. આમ એક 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 પાછા આવે એ જોવાનું. જૂના જૂના અડતાલીસ વર્ષ જૂના આવે અને અઠ્યો વર્ષ અઠ્યોતેર વર્ષ જૂના આવે.
હા
પેલા અઠ્ઠાણું વર્ષવાળા અશોક પ્રભુના માડી અઠ્યોતેર વર્ષ જૂના આવે.
હા હા
હમ.
પણ કોઈને વિશ્વાસ થતો નથી, એમ કે આપણી જેવું જ છે આ. કેમ આ તમારા બધા જેવું નહીં?
હા, પ્રભુ જ્યારે ત્યાં આપણો સૌરાષ્ટ્ર પ્રવાસમાં ગયા પછી જે આમ આદિનાથ ભગવાન આગળ આવીને આમ કર્યું ને ત્યારે એકલું તેજ દેખાતું પ્રભુ, એકલું તેજ દેખાતું પરમાત્મા.
કેવું ચશ્મા પહેરીને શેઠ સાહેબ લાગે. ચાલો ઓકે, આ બંધ કરજો
હા,
હા, કરી દે, મૂકી દઈએ.
અને સાફ જ રાખજો ને રોજ મૂકવાનું આ જગ્યાએ.
હા, આ જ જગ્યાએ.
ઉનાળા ભગવાનમાં ચાલે.
હા,
નીચે માર્કિંગ કરે,
નિશાન કરી દો, નિશાન કરી દો.
ગણી દઈએ.
હમ
નિશાન કર દો.
માર્કિંગ નીચે કરેલું મૂકો એટલે એક્ઝેક્ટ મુકાય.
હે
માર્કિંગ કરેલું એક્ઝેક્ટ મુકાય.
હા હા, માર્કિંગ કરી લેવાનું,
એટલે પેલા ચાર કરી દઈએ પ્રભુ ચોખ્ખે કલર.
ચોકથી થાય.
હા, પેન લઈને કરી દઈએ. પેન છે મારે,
માર્કિંગ માર્કર
પેન માર્કર માર્કરથી કરી દઈએ. હમ.
પેલી પાંચસો બીજી છપાવીએ
હા, કાલે આવી જશે, કાલે સાંજે આવી જશે.
આવી.
પણ સુધારીને એક પંદર એમ ને કોમ્પ્યુટરમાં સુધારી.
હા, સુધારેલી આવી ગઈ. હા, સુધારી દીધું. હા, સુધારી દીધું.